હું પડ્યો, મને લાગ્યું જો.
બહુ સારું.
મિત્રો રામ રામ, welcome back to the vlog. And ભાઈ દાતાર ચડીને આવ્યા પછી આપણો બીજો દિવસ છે ને હાલત કહું તો ભાઈ કાંઈ વાંધો ન થયો, કારણ કે ચડી ગયા પછી ખબર જ ન પડી કેમ ચડી ગયા. ઉતરવામાં થોડુંક એવું લાગ્યું હતું કે ક્યારે આવશે ક્યારે આવશે, પણ ચડવામાં કાંઈ વાંધો ન થયો અને પગ એ બહુ દુખતા નથી. એટલે આ તમારા ભાઈની ફિટનેસ સમજી શકો ને. અને ભાઈ હજી મેં મમ્મીને તો મેં કીધું નથી કે અહીંયા મને લાગ્યું હોય. દેખાય આ? ક્યાં ગઈ પરેડું? આ દેખાય? આ મેં હજી મમ્મીને તો બતાવ્યું નથી, શું કહે એનું રિએક્શન આજના વ્લોગમાં જોવું. એન્ડ અત્યારે તો હું ફિલહાલ આજે કોલેજે ગયો નથી, કારણ કે મારે લખવાનું હતું, લખવાનું નહોતું. પણ આજે જો ત્યાં કાલ પ્રમદી કેવું થયું તો 8:15 હું કોલેજે પૂગ્યો તો સાહેબે દરવાજો બંધ કરી દીધો, આવવા દીધો નહીં. એટલે આજે મારે 8 વાગી ગયા, ઉઠીને નાહ્યો નહીં તો 8 વાગી ગયા હતા. તો મેં કીધું આજે અસાઇનમેન્ટ લખી નાખું, નિરાંતે બેઠો બેઠો કલાક હાચોટી હું જાઉં, આમ થાય એક લેક્ચર તો કપાઈ ગયો, તો એક લેક્ચર હાટું હું જાઉં એના કરતાં મેં કીધું અસાઇનમેન્ટ લખી નાખ્યું. તો ફાઇનલી અસાઇનમેન્ટ લખી લઉં. પછી આપણે બ્લોગ તો મેં કરી દીધો છે દાતારનો મસ્ત રીતે એડિટિંગ અને અપલોડ. તો એ બ્લોગ મને કેવો લાગ્યો એનું મને રિવ્યૂ આ બ્લોગમાં દો, ઓકે? તો અને એ બ્લોગ તમે ન જોયો હોય ને આ બ્લોગ પહેલાં જોતા હોય તો પણ જોઈ આવજો એ બ્લોગ, કારણ કે એ બ્લોગ જેવો એ બ્લોગ તમે જોઈ જાઓ ને એટલે તમે એમ કહો કે ભાઈ મારે જલ્દી દાતાર ચડવું જ છે, અને નથી એ ચડવું એમ થાય, કારણ કે આમ પડ્યા હતા. એ પૈડાઈ જોવાની બહુ મજા આવી, કારણ કે લાઈવ પડ્યો તો હું, સમજી ગયા તમે, ઓકે? તો અત્યારે તો ફિલહાલ હું અસાઇનમેન્ટ લખી લઉં, પછી Mummy હારે થોડુંક સેટલમેન્ટ કરી લઉં, કારણ કે Mummy મને સવારના પોરમાં ખીજાઈ ગયા એ કે તું કલાકે અસાઇનમેન્ટ લખા કહ્યું મોબાઈલમાં પડ્યો હો. તો Mummy હારે સેટલમેન્ટ કરી લો, એટલે કે સમાધાન કરી લો, પછી એને આપણે રિએક્શન જોઈએ કે આના વિશે શું કહે. ઓકે Mummy? જો અત્યારે તો રોજાઈ ગયું, હાવ કાંઈ વાંધો નથી. બી બી ફૂર્તીલા હું ફૂર્તીલા. બંધ કરી દો, સાચું કહું હું.
કાંઈ ન થાય, નવું ના હોય થઈ જાય.
આનું કઈ નક્કી ન હોય, આ ઇલેક્ટ્રિક સાધન કહેવાય.
એટલે હા,
આમ તો જો પણ
જો આવી ગયો, આવી આવી
અર હું ઘરી ગયો છે આમાં.
ના ઘર ગયું છે.
આ ઉડી નથી જતી એટલા બંધ થાય.
જો આવી. હવે તો ચેનલ નહીં ફેરવવા, એટલે આંગળી આવી ગયા, ચેનલ ફેરવવા.
હા હરખું આ
આશાની જેમ.
તો ભાઈ અત્યારે જસ્ટ હું ભાઈ મિની Vlog એટલે કે ભાઈ ગિરનાર ગયા હતા આપણે, એના બે પાર્ટ કાઢ્યા હે મેં. એ પાર્ટ આપણે મૂકશું યુટ્યુબમાં, એટલે આમાં જ આવશે. જો એ પાર્ટ તમને મસ્ત લાગ્યો હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો, ઓકે? એ એડિટિંગ કરીને હજી હું જસ્ટ જાવ જ છું. એન્ડ મારી હાલત તો હવે મારા Mummy હજી કહેવા નહીં આ લાગ્યું એ બધું હજી મેં કાંઈ કીધું નથી, પણ મારા ટીવીની હાલત જોઈને તમે ખરેખર ઓલું લાગશે કે ભાઈ ટીવી તો જો થઈ ગયું, પણ યાર હમણાં થોડુંક એવું હાલે સમજી ગયા તમે. ટૂંક થોડોક સમય જવા દો, આપણે ટીવી લઈ લે. હું હજી પપ્પા ટુ ગાડી પણ લેવાની. ઓકે મિત્રો, તો વેઇટ ફોર my time, કાંઈ વાંધો નહીં. અત્યારે તો આપણે મમ્મીનું રિએક્શન લેતા આવીએ. હવે નવરો થયો હું હજી એડિટિંગમાંથી, તો મમ્મીનું રિએક્શન લઈ આવીએ. એન્ડ મોજ કરો તમે પણ, સબસ્ક્રાઈબ કરતા રહેજો, બસ બીજું કાંઈ નહીં. મોજ આવે તો સબસ્ક્રાઈબ કરતા રહેવાની. આપણે Gujrati લોકોને શું હે, બસ હસાવા વાળા જોઈએ. અને ભાઈ I hope કે મારા Vlog અને ભાઈ વિડીયો રીલ્સો બધી તમને હસાવતી જાય છે, તો એના માટે એક લાઈક તો બને છે, તો કરી નાખજો like. Okay, let's go guys. Girnar, Garvo Girnar જોવો તમે,
नशा छोड़ो, हमारे साथ चलो, देखो जंगल कितना ब्यूटीफुल है।
ગિરનાર આ સાઈડ આવ્યો દેખાય, આ જે હંતાઈ ગયો છે ગિરનાર હે, અને આ ગિરનારની સામેની સાઈડ જ દાતાર આવે. તો આપણે હજી કાલે ત્યાંથી જાયલા આવી છે, ક્યાં અહીંથી જાયલા આવી છે હજી વિચારો, એટલી વારમાં અહીંયા આવી ગયો હું. કેટલું હેલું થઈ ગયું છે બધું જુવાનીઓ માટે.
તાર પપ્પાને તો કઈ ખાવા હું
હું તને એક વાત કહું, કાલે આમ દાતાર ગયા તો શું થયું કહી દે.
મને શું ખબર હોય?
પૈડા અમે
હોય.
હાચન જરી જરીક રહી ગયા Mummy. આમાં આમ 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 હું આમ પાણકા હતા રેડી, આ પાણકા પાણકા હતા ને હેઠે ખાઈ હતી. હાચન જો ઓલો એક પડ્યો ને એટલે હું આ વિડીયો બનાવવા ગયો એનો. મેં કીધું જા આ પડ્યો આ પડ્યો, એમ વિડીયો બનાવવા ગયો તો હું એ ભેગા ભેગા હું પડ્યો. મને લાગ્યું જો
બહુ સારું કર્યું કામ. કાંઈ ખબર.
આપણા નું હે ભાઈ, લગાતે બુગાતે રહે
હા, અટાણે હવે કઈ જવાનું ન હોય. અહીંયા કોણ ભાવ પૂછવા આવે તમારું ખાઈમાં?
બહુ દાતારની સૌથી ઊંડી ખાઈમાં પડતા પડતા રહી ગયા.
હા
મજા કરો, કાંઈ ખાઈ બાઈ નહોતી, પડી ગયા અમે, પડી ગયા બસ. છોકરા નો પડે તો કોણ પડે?
હા
ઓલાને હે ને અહીંયા અહીં મૂંઢકા લાગ્યો અહીંયા હથેરીમાં. મને તો કાંઈ થાય નહીં, તને ખબર હે હું પડું એટલે મને કઈ થવાનું જ નથી. દેખાય તને? જો રૂજાઈ ગયું. મારી રોગ પ્રતિકારક શક્તિ કેવી છે
હા
કે હે
હા
હું આ
સારી.
પડ્યો એનું કઈ કહેતી નથી કે હું કામ પડ્યો,
એ તો લો ન્યા રમત કરો પડો ને, બીજું શું હોય એમાં?
કે બીજું કઈ થઈ ગયું હોત તો.
કઈ હવે ન થાય, આમાં અંધારું પડી ગયું.
<laughs> જોઈએ એવું રિએક્શન આપ્યું નહીં તે મને. પછી મારો બ્લોગમાં ટીઆરપી ઘટી જાય, ખબર હે? 1 મિલિયન વ્યૂ આવતા હોય ને તો 500 કે વ્યૂ આવે. રિએક્શન જોરદાર આપવાનું ગમે એ મારા બ્લોગમાં આવો ને એટલે સમજી લેજો. હા, તો મારી Mummy એટલે હું કાંઈ કહું નહીં. My mom, you know my mom. ક્યાં કઈ બાજુ દિલ આવે? અહીંયા અહીંયા અહીંયા, સોરી, અહીં દિલ આવે. વાવ યાર, હું અહીંયા વહી આવું ને એટલે હું રૂપાળો દેખવા માંડ્યો. આજે મેં રૂપાળો દેખવા જ માંડ્યું, કારણ કે જો બધી ક્લીન કરી નાખ્યું. કોની સિંહ चार बोतल दोस्त का मेरा दोस्त का ना मुझको कोई रोके ना किसी ने रोका. લાઈવ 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 દેખાડતો તો કે માણા સોડા કઈ રીતના પીવે છે, સમજી ગયા તમે? સોડા બુડા. ચલો જી, ઠીક હો બન ઓ હા ભાઈ, હા, ચીતાઈ કે દે. આ ભાઈ બન, ઓ ભાઈ બન, અરે જો શેર બોલો, શેર.
સિક્યુરિટી એક્સ્ટ્રા મગાવી ને, સિક્યુરિટી એક્સ્ટ્રા મગાવી ને.
ભાઈ બન, જોરથી બોલો ને અહીંયાથી.
ઓલો જો પણ, ઓલો એ ક્યાં ઓલા જો ઈ છે.
શેર શેર બોલો, શેર બોલો ને. ગાય ગા ઊંચે ઊંચે ઊંચેથી બોલો, ઊંચેથી.
એ ખુદમાં તમે શું છો? હે, ખુદમાં ને ખુદમાં તમે શું છો? અરે આ નહીં બ્રાન્ડ. હે ભાઈ બન, ચલો.
ए पीटर भाई को बोल सकता है क्या?
હા, ગોપાલ મારો પારણીએ
ઝૂલે રે ઓય ઓય, ઈ ન્યા નહીં, આયા
જરીક જરીક ફાસ્ટ ફરી ગયો હોય તો ડાયરેક્ટ બારી.
પાટડી ને ઝૂલે, પ્લેને ઝૂલે અત્યારે. જો બગલાને પકડી લઉં, જો આ રહ્યો. વાવ, સોલાર કોણ?
ઓલાજી એ કે એને ક્યાં નાખશો? હા,
તને પગ બગ દુખા કે નહીં?
લાઈક જરાય નહીં.
કાંઈ તકલીફ નથી આવી?
લાઈક કરો, જરાય નહીં.
જરાય નહીં?
તને ક્યાંય નહીં.
ક્યાંય દુખાવો નહીં જરીએ? મને ક્યાંય નથી દુખાવો.
લાઈક કરો કાકા, તમારા કરતા તો હું ખંભે નાખીને બધાને લઈ જતો હતો.
આ તો અમે નાખ્યો તો હંસલાન ખભે.
નાખી માય તને નાખ્યો તો,
હું માય, હા તો મેં તને નાખ્યો તો,
માય નાખ્યો તો.
દેખાતો નથી પણ નાખ્યો તો, એટલે કઈ લાગ્યું બાગ્યું જ નથી તને. એ ઓ શેઠ, અમારો આજે હતો કેટલા 4v2 match હતો પબજીમાં. ટીડીએમમાં એક મેચ અમે જીતા ને એક મેચ નહીં, બે મેચ જીતા ને એક મેચ હાર્યા છે. એક કિલ હાટુથી અમે હાર્યા છેલ્લે, પણ કાંઈ વાંધો નહીં, ગેમ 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 રીતે. બાકી તમારો હવે ખબર હે ને કેવું રમે PUBG.
Is better than me. Oh.
હાલે ભાઈ, once she is better than me. Gujjubhai is live. ગુજ્જુભાઈને ક્યારે કેવો બધા કહ્યું ના પ્રશ્ન બોલ્યો, મારું નામ લ્યો, મારું નામ લ્યો, મારું નામ લ્યો. ગુજ્જુભાઈ શું બોલે ખબર? દી બુટકા ડોટ હાથડો ટપકું હાથડો. જય દ્વારકાધીશ. વંશલી
ચમચીમાં ચમચી, ચમચીમાં જીરું, ચમચીમાં જીરું ને મારા ગભરું લાખોમાં હીરો.
અમે સાંભળ્યું તો તમે સાંભળો ને.
લ્યો લ્યો, સાંભળો સાંભળો, જો આવું આવું નવરા બેઠા હોય ને તો આવું કોમેડી વિડીયો બહુ સંભળાય મિત્રો, બહુ મજા આવી જાય. હું રોસ્ટ કરવાનું વિચારું છું, પણ વડીલ કહેવાય ભાઈ, એટલે હું રોસ્ટ કરવા નથી માંગતો. મને બે ત્રણ ચાર ભાઈએ કીધું હતું કે ભાઈ આ ભાઈને રોસ્ટ કરો, જોવું હાલો ને. હું કેવું બાકી યુટ્યુબ વાળા આ ભાઈને રોસ્ટ કરવા હે તો કમેન્ટમાં ફટાફટ કહી દો. બાકી આ બ્લોગને કરી અહીંયા જ એન્ડ. કાંઈ નવીનમાં હોય તો કમેન્ટમાં કહી દેજો. Like, comment, share, subscribe. જય શ્રી રામ.
જો આ નીકળે કંઈક જો.
ના ના, એવું નથી જોવું.